તમારું સંતાન તમને હેરાન કરે છે, આ સરળ ઉપાય કરો. માનવ જીવનમાં માતા પિતા માટે સંતાન સૌથી મોટો આશીર્વાદ છે. સંતાન વિના ઘર અધૂરું લાગે છે. બાળક ઘરમાં આનંદ, ઉર્જા અને ભાવિની આશા લઈને આવે છે. પરંતુ ઘણી વખત સંતાન મોટા થતા કે ક્યારેક નાના હોવા છતાં પણ માતા પિતાને હેરાન કરે છે. વાત ન સાંભળે, ગુસ્સે કરે, રકડા કરે કે અનિયંત્રિત વર્તન કરે છે. આવી સ્થિતિમાં માતાપિતા ચિંતામાં પડી જાય છે કે આ સંતાનને કેવી રીતે સંસ્કારી બનાવવું. આજે આપણે ધાર્મિક પરંપરાગત ઉપાયો, વાસ્તુ સૂચનો અને માનસશાસ્ત્રીય ટેકનિક્સ સાથે પૂરું માર્ગદર્શન જાણીશું. ભાગ એક. સંતાન કેમ હેરાન કરે છે? એક. ધ્યાન ખેંચવાની ઈચ્છા. બાળક ઘણીવાર પેરેન્ટ્સનું ધ્યાન મેળવવા ઉશ્કેરાટ કરે છે. બે. અતિશય લાડ, પ્રેમ. દરેક માંગણી સ્વીકારવાથી હઠીલા સ્વભાવ ઊભો થઈ શકે. ત્રણ. ઘરનું વાતાવરણ. ઝઘડા, નકારાત્મકતા, અશાંતિ સંતાનને ચીડચીડું બનાવે. ચાર. ટેકનોલોજી મિત્રવર્તુળ. ખોટી સાથે કે મોબાઈલ ગેમ્સનો અતિરેક વર્તનમાં અસંતુલન લાવે. પાંચ. સંવાદની અછત. સંતાનની વાત સાંભળાતા ન હોય તો તે વિરોધ કરીને ધ્યાન ખેંચે. ભાગ બે. ધાર્મિક અને ઘરેલું ઉપાયો. નોંધ: નીચેના ઉપાયો પરંપરાગત માન્યતાઓ આધારિત છે. એક. હળદર તિલક. દર ગુરુવારે કપાળ પર હળદર તિલક કરો. મનની શાંતતા માટે માન્ય છે. બે. મીઠાનો ઉપાય. સંતાન સૂઈ જાય પછી માથા ઉપરથી સાત વાર મીઠું ફેરવી બહાર ફેંકો. નકારાત્મકતા દૂર કરવાની માન્યતા. ત્રણ. શ્રીકૃષ્ણ પૂજન. સવારે શ્રીકૃષ્ણને થોડું માખણ ચઢાવી પછી સંતાનને થોડું ખવડાવો. કરુણા શાંત સ્વભાવ માટે માન્ય. ચાર. મંત્ર જાપ. નમો ભગવતે વસુદેવાય માતા પિતા સંતાનના નામે જપે. પાંચ. રાત્રે દીવો. પૂર્વ દિશામાં ઘીનો દીવો પ્રગટાવો. ભાગ ત્રણ. વાસ્તુ સૂચનો. સંતાનનું રૂમ પૂર્વ ઉત્તર દિશામાં રાખો. કુદરતી પ્રકાશ અને હવા આવતી રહે તેવો ઉમદા પ્રકાશ. અભ્યાસનું ટેબલ પૂર્વ દિશા તરફ મૂકેલું રહે. લાલ રંગનો અતિરેક ટાળો, સૌમ્ય રંગો અપનાવો. દર ગુરુવારે રૂમમાં ગંગાજળ હાંટવાનું પરંપરાગત રીતે શુભ માનવામાં આવે છે. ભાગ ચાર. માનસશાસ્ત્રીય અને વ્યવહારુ ટેકનિક્સ. એક. એક્ટિવ લિસનિંગ. સંતાનની વાત મધ્યે રોક્યા વગર સાંભળો. હું સમજું છું જેવી પ્રતિસાદ ભાષા વાપરો. બે. પ્રેમભર્યું શિસ્ત. નિયમ પહેલાથી સ્પષ્ટ કરો, ગુસ્સે નહીં, નમ્ર પરંતુ દૃઢ રીતે. ત્રણ. પોઝિટિવ રિફોર્સમેન્ટ. સારો વર્તન દેખાતા તરત પ્રશંસા, નાના રિવોર્ડ્સ. ચાર. રૂટીન અને બાઉન્ડરીઝ. સુવાની, અભ્યાસ, રમવા સમય નક્કી કરો.
પાંચ, સ્ક્રીન ટાઈમ નિયંત્રણ, સ્પષ્ટ મર્યાદા, પરિવાર સાથે ઓફલાઇન રમતો, પાઠન ઉમેરો. છ, ક્વોલિટી ટાઈમ, રોજ ત્રીસ મિનિટ સંતાન સાથે રમવું, વાતચીત, એક થી એક સમય. સાત, મોડલિંગ, માતા પિતા જે વર્તે છે તે જ સંતાન શીખે છે. શાંતિપૂર્ણ બોલાટ, ગાળો ટાળો. આઠ, પ્રોબ્લેમ સોલ્વિંગ, સમસ્યા આવે ત્યારે સંતાન સાથે ઉકેલ શોધવાની પ્રેક્ટિસ. નવ, સ્કૂલ સાથે સંકલન, શિક્ષક કાઉન્સેલર સાથે નિયમિત વાતચીત. ભાગ પાંચ, આધ્યાત્મિક માર્ગ. સૂતા પહેલા પ્રાર્થના, સ્મરણ, સંતાન સાથે બે મિનિટ ધ્યાન જપ. સુવાસનો દીવો, અગરબત્તી, શાંત વાતાવરણ માટે. આશીર્વાદ, રોજ રાત્રે માથા પર હાથ ફેરવી શુભેચ્છા આપો. એક, આવેશ, મોબાઈલ સમય ઘટાડ્યા બાદ બાળકનું ગુસ્સું ઘટ્યું. બે, નિયમ અને પ્રેમ, સ્પષ્ટ નિયમ પ્લસ પ્રેમભર્યો સમજાવટ, એકાગ્રતા વધી. ત્રણ, ગૃહ વાતાવરણ, ઝઘડા ઓછા, પરિવાર સાથે રમવા લાગ્યા પછી વર્તનમાં સુધારો. સંતાન માતાપિતાનું પ્રતિબિંબ છે. સમસ્યાનો ઉકેલ એક જ ઉપાયમાં નથી. ધાર્મિક પરંપરાગત રીતો દ્વારા મનને શાંતિ, વાસ્તુથી ઘરનું પોઝિટિવ માહોલ અને માનસશાસ્ત્રીય ટેકનિક્સથી દૈનિક વર્તનમાં બદલાવ. પ્રેમ, સંવાદ અને સકારાત્મક ઉર્જા, આ ત્રણ સતત અમલમાં મૂકો. ધીરજ રાખો, નાના સુધારા સતત થશે.